नमस्कार मित्रों आशा छे के तमे बदा एकदम मस्त मिजाज मा हशो आजै फेरी थी हमें लावया एकदम खास कॉल रिकॉर्डिंग तमारा माटे तो भाइयो अने बहिनो आ ऑडियो आको सांभळजो अने कमेंट मा जरूर थी जनावजो के तमारो शू मत छे जो तमे हजू सुधी हमारी चैनल साथी न जोडाया हो तो तरत लाइक करो शेयर करो अने सब्सक्राइब करवानो भूलता नहीं जेथी आवी मजेदार ऑडियो बार सुधी पहुंचती रहे तो चालो दोस्तों विलंब नहीं करिए तरत सांभळिए आज खास ऑडियो हेलो आबलो बोलो हां সা কর বললো মিল আম টর বল মিল আম ট্রং মিল আ লম বলে তোমার খেত কাম ফেসপুক যতারা ভিডিও কাায়ও আমা

અરે ગામ ગઈ ને તો બીજાના છોકરા હે બીજા છોકરા તો થાય એમાં વાત હા તમે સમાજ વિશે બોલો હાથમાં આવું સમાજ વિશે તમે બોલો તમને હાથમાં આવે સમાજ વિશે આ બધું દેવી દેવતાનો વીડિયો YouTube માં મૂકો આ બધું

ભગવાન રામ આયે રાખ એટલે ભગવાન આવવું પડ્યું ઉધાર થઈ જાય એવું નથી લાગણી ના લાગણી નાર શોતી નથી લાગણી તમારી ગમે પીપળા થોડી પોકારો ઈ માર થોડી શોતી હોય લાગણી ને ભૂલી જાવ લાગણી માંગણી એમાં કઈ નઈ આ તો દેવી પર્સન થાય પિંજરા લઈને રખડવું પડે સિંહ હાટુ હોય શિયાળી પિંજરા લઈને નીકળ્યા તમે શિયાળી બકોલ માં રેતા હોય તમે રાજના કરો અમે તો ધોરડી પડકારા કરીએ બાપુ

આ કોઈના બાપ થી ડરતા ન હોય ને ભાઈ આ ફોર્ચ્યુનર ને એન્ડોરી એકસો સાલી ની હાલ તું ફંટી લઈને નીકળ્યો છો તું આમાં ફળક હવા લાગી ગટર એટલે તું આ તમે તમારો તમે તમારું કરી ખાવ ને ભાઈ આમાં શું બીજી વાત કરું છું મને તું સલાહ દે મારે શું કરવું એ કેમ કે તારે ઘરે તારી બાઈને ને એને સલાહ દઈ એને જરૂર હોય કેમ કે મારે તારે નહીં તો નથી અમે એમ નહીં અમે અમે ક્યાં એવું તમારે જેવું કરી છે તમે અમારી જેવું તું કરી એ કે તું અમારા તારો પેગડામ પગડ છે જાય કેમ કે આ તો બધી બહુ મોટી ઈદવારી ગાડીઓ હોય એમાં પડકર ન હોય નકર હવા લાગે તો મને નહીં મનસુખ ભાઈ તમે એવું કરો એટલે અમે તમને કહીએ હું જે કરતો મારી રીતે કરવાનું ને તું કહે હું તારો તારો વાયરો થોડો કરું અમે તમને સારો રસ્તો બતાવી આવું હોય ને એ રસ્તો હાલતું ગટરૂમાં સિંગલ ફેસ રોડ જોયા અમે તો આઠ નંબર સિવાય હાલતા જ ન હોય ફોરટેક સીધી યુટ્યુબર ઘણા છે બીજો કોન્ટેન્ટ બનાવો આ એક કોન્ટેન્ટ થોડો રખાય હાલજે હાલજે પણ મેં કોન્ટેન્ટ મેં તને ક્યાં કીધું તું ફોન કર મારા કોન્ટેક્ટ આતો તમે ઉભો કરો છો બાકી નકર હું વાત કરવા રાજી નથી લે આ તો તું અટણ મૂકતો નથી લે ફોન રાખી દે હું તારી વાત કરવા જ રાજી નથી મેં મેં ક્યાં તને કીધું માર તારી વાત કરવી વાત કરો ને વાત કરો પણ આમ આ વિશે વિડિયો ના બનાવાય બીજી રીતે બનાવો તું પૂછો છે નો તમે મારા વિડિયો બનાવો જ નથી એમ કહું છું તું આખી વાત જ નથી તું ઈ વિષય હું કામ મારો બારો કાઢે હું તને ઈ વિષય તો વાત કરવા રાજી નથી દેવી દેવતા છોડી દે માર તારે શેમાંથી વાત કરવી છે

હવે એ તો તમારો સબસ્ક્રાઈબર કર્યા હવે મજા આવતી હોય તો ઈ મે થોડું કોઈ કેવા જે તું મને ફોલો કર એમ કહું છું ઈ તો એના દિલથી જેને દિલની ધડકન મોજ તમને આવતી હોય તો ફોલો થતા હોય એમના થોડા થાય હું થોડું કોઈ બરોબર કહું છું મે કોઈ ભાઈ જાય તો મે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી પણ આ નો તો ઈ તને સાંભળવા મળે એટલે માયા સમજ આ મજાની વાત છે આપણે સાંભળતા હોય આપડે તો ઈ વિચાર હોય દેવ દેવતા વિશે તમે બોલતા હો ને એમ મારી વાત દેવ દેવતા વિશે બોલતા હોય તો હું જોતો નથી વિડીયો બીજું તમે કઈક બીજું આવતો હોય ને તો જોઈ દેવી દેવતા પીર પેકંબર કોઈ આ દુનિયાની અંદર વાણી સ્વતંત્ર પોતાની છે કોઈ દેવના ના નામ થી આ માણસો અત્યારે ભ્રષ્ટાચાર કરી રહ્યા દેવના નામથી નામ થી નો છેતરા રહ્યા છે દેવના નામથી નામ થી રૂપિયા પડાવી રહ્યા છે હવે ઈ દેવના નામથી થઈ રહ્યું છે એટલે દેવી કમાવ દેવી છે ને એ જેને ભ્રષ્ટાચાર કરવો છે એના માટે હારો માણસ ઈ એમાં થોડો લપડામ પડવાનો હોય નામે કઉ છું આ દેવ્યુ છે એના નામે તમે હું કામ થઈ ખાવ છો મેં માતાજી ને ક્યાં કાઈ દીધું વિરોધ કરું છું તમે એમ કીધું અમારો બાપરી હોય તમને આપી દે ને આવું બોલતા અમારા બાપ તમને આપી દે દેવી પૂજક

આપણે નગર હું પોતે ફરિયાદી બંધારણ નતું બંધારણ થઈ ગયું કાયદા બંધારણ છે બંધારણ ઈ કાયદો નથી તમે હજી તમને ખ્યાલ નથી બંધારણ છે ને માણસ નો મૂળભૂત અધિકાર છે બીએનએસએસ ને સીઆરપીસી કાયદો છે અને અંગ્રેજો નો બનાવેલો છે ભારત વાર નથી

ના youtube માં તમે કેટલા પૈસા કમાતા હશો મારે youtube માં આવક નથી મારી એક ય channel માં જો advertise નથી આવતી સાહેબ મારી મારી ચેનલ છે ને monetize નથી એટલે તમે જે વાત કરો છો એ ઈ ગેરવ્યાજબી છે મારે એક એક ઓડિયો સાંભળી લે એમાં advertise નહી આવે તમે એક એક platform માંથી પૈસા નથી કમાતા ઈ ના તમે જોઈ લ્યો પણ આ તમને હું કહું છું તમે મારો ઓડિયો સાંભળજો આખી આખો ઓડિયો સાંભળો ને એમાં advertise જ નહી આવે કેમ કે monetize નથી તો monetize કરી નાખો પણ મારે પૈસા ની જરૂર નથી મારે તો વિચાર ની જરૂર છે એમાં આપડે ખબર તો પડે ને આ પૈસા કેટલા કમાયા શકે youtube પૈસા જે છે ને એ તો તમારી આવક નું સાધન છે વિચાર નું સાધન નથી વિચાર અલગ છે ને આવક થી અલગ છે જેને પૈસા કમાવા છે ને એની પાહે વિચાર નો હોય જ્યાં કરોડપતિ માણસ હોય ત્યાં આગળ સાપુતારા હોય ફૂલદાની હોય પણ ત્યાં ખાનદાની નો હોય અમે ઝૂંપડા રહેતા હોય પણ જ્યાં ખાનદાની હોય મતલબ જીવન જીવવાની શૈલી અલગ છે સાહેબ

રાવણ રહ્યો રાવણ એ રાક્ષ પણ ભગવાન ને સેતુ બંધ ભગવાન શિવ ની કથા ઈ મહાદેવ નો ભક્ત હતો મોટા માં મોટો ઈ પાછો રાક્ષસ કેવાનો પાછો રાક્ષસ કેવાનો તમે સમજો ભક્ત કેવાનો પાછો રાક્ષસ ઈ કેવાનો તો આપડે કઈ કઈ એક વિકરાળ સ્વરૂપ ધારણ તો આપડો ભક્ત ઈ કેવાય રાખસુ રાક્ષસ કેવાય મારી પાસે બે પાત્ર હું ભક્ત ઈ છું અને રાક્ષસ છું જોવે મારા રાવણ નો મે રાવણ ની ભક્તિ કરી મારા આજે પૂજા ઈ કરાવન મારા આજે મોત ઈ થાય અને ભગવાન મને પાછા માને ને કેવું હારું આવી તમે સંતવાણી કરો આવી તમે સંતવાણી ના વિડીયો નાખો તો તમારે વાયરલ થાય તમે આ બધું બોલો કટાક્ષ હોય આવું બધું તમે જાણો હોય તમે વિડીયો બનાવો તમારે બને જ છે તમને જે વાયરલ થાય હમણાં હું સોશિયલ મીડિયામાં ફોન કર્યો તો એ તો વાંધો નહીં હા ઈ જે છે એ અલગ છે સાહેબ

હા એ તો વાણી ટકી પડતા કોયલ ને કાક જેને વાને વર્તારો નહીં જેનો જીભડીએ જવાબ જેને હાથું ખોરટીઓ ભણે બાય બે કાળા જ હોય પણ જેને બોલે ખબર પડે આંસલો બગલો બે કાળા જ હોય પણ એક માઇટલા કાય ને એક મોતીડા સરે બે એક જ હોય પણ જેની વાણી ટકી પરકાય સાહેબ એટલે ઈ તમારી વાણી ટકી કાઈ એમ આપણે પ્રશ્ન પૂછે કા આપણે મહાન નો બની જાય અને જવાબ દીધે મહાન નો બની જાય ઈ તો રહેણી મિસરી ખાડે કહેણી તાતા લો બાપુ વાતો કરવી દળેલી છે પણ રેવું બહુ કઠણ છે સમાજ પુરુષ પુરુષ તો તમે અવાજ આવે અવાજ ઉપર પુરુષ બીજી જાત તો બધી બ્રાહ્મણ ગઈકા ગયેલા જીમા મે આવી અમે રાવડી રાઠોડ બીજી બધી જ્ઞાતિ અમારી કરતા

તમે મજા આવે અમુક અમુક વસ્તુ છે ને મુરા ખાવ તો તમને એસિડિટી ડાયાબિટીસ એવું થાય કોઈક તીખું ખાઈ તો થાય કોઈ ચા પીતો થાય એમ અમુક અમુક વસ્તુ ખાવાથી પણ ડાયાબિટીસ થાય કે એનાથી ને માણસ ને પાચન ક્રિયા માં એમાં અમુક અમુક શબ્દ અમારા દેવગતિના હોય તર્ક બુદ્ધિ વાળા હોય એ તમને પાચન નો થાય তাহলে তো

અમુક લાડુડીઓ ખાવા વાળા હોય એમ બધા ના ખોરાક અલગ અલગ હોય સાહેબ તમે એવું કયો મને તમને ભાવતું હોય બધાને ભાવે એવું થોડું હોય કે તમે સુખી તો જગ સુખી હા કઈ આપણે સુખી હોય તો કઈ જગત દુખી પણ હોય એક જગ્યાએ લગ્ન માં મંડપ ના લગ્ન ગીત ગવાતા હોય એક બાજુ મરીસી ગવાતા હોય કા તમારે ઘરે લગ્ન ગીત બીજે મરણ નો થતા હોય બધું થતું હોય આ દુનિયા છે સાહેબ મનસુખભાઈ આ રેકોર્ડિંગ નાખશો ને યુટ્યુબ માં મને તમારી હિસાબ જ નાખો તમે ક્યાં કામ બોલો હું તો મોરબી બોલું મોરબી થી અને દેવી પૂજક ના ના તો માણા માણા તમે હમણાં તો કીધું દેવી પૂજક તો હવે માણા બનો માણા તો મને ખબર છે માણા કોણ દેવી પૂજક કીધું હું તો મારું નામ દીધું મેં મે તમને ની લામસ્ટોક કીધું હા તમે કીધું દેવી પૂજક તો અમાર રેકોર્ડિંગ છે ના ના મેં ફેસબુક માં વિડીયો જોયો હું નઈ નઈ દેવી પૂજક તો મને એના મે ખબર છે

નમસ્કાર મિત્રો જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારું મત તમારું માર્ગદર્શન છે આવું છે એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય